કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ભુજમાં અનુસૂચિત જાતિના લોકોને ફાળવાયેલી જમીનના મુદ્દે યોજેલી પત્રકાર પરિષદ વિવાદોનું કારણ બની હતી. આજે યોજાયેલી પત્રકાર પરિષદમાં કિસાન કોંગ્રેસના સંયોજક એચ એસ આહિરે ખુરશી ખેંચી લેતા ફરજ પર ગયેલા આઈબીની મહિલા કર્મચારી પડી જતા સમગ્ર મામલો ચર્ચાનું કેન્દ્ર બની હતી. જિગ્નેશ મેવાણીએ ભુજના ઉમેદ ભવનમાં યોજેલી પત્રકાર પરિષદમાં રિપોર્ટિંગ માટે ગયેલી આઈબી કર્મચારી રીના ચૌહાણ ખુરશી પર બેસવા જતી હતી, ત્યાં જ કોંગ્રેસના આગેવાન એચ એસ આહિરે ખુરશી ખેંચી લેતા મહિલા સ્થિતિમાં મુકાઈ હતી. જોકે આ મામલો વધુ ચર્ચામાં ત્યારે આવ્યો હતો જ્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક ટ્વીટ કરી સીસીટીવી વીડિયો પોસ્ટ કર્યો હતો અને તેમાં કોંગ્રેસને મહિલા તથા દલિત વિરોધી ગણાવી હતી. જોકે આ મામલે કોંગ્રેસના આગેવાન એચ એસ આહિર સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે અને ભુજ એ ડિવિઝન પોલીસ મથકે એટ્રોસિટી એક્ટ તથા વિવિધ કલમો અને ફરજમાં રૂકાવટ સહિતની ફરિયાદ નોંધવામાં આવી છે. જોકે હર્ષ સંઘવીના ટ્વીટ બાદ આ મામલાએ રાજકીય રૂપ ધારણ કર્યું હતું અને કોંગ્રેસે પણ મોડી સાંજે પત્રકાર પરિષદ સંબોધી આ ફરિયાદ ખોટી રીતે ઊભી કરી હોવાના આક્ષેપો કર્યા હતા. જિગ્નેશ મેવાણીએ હર્ષ સંઘવીને ચેલેન્જ કરી દારૂ જુગાર બંધ કરાવવા તથા રાજકોટમાં દુષ્કર્મ પીડિતની જે ફરિયાદ છે તેમાં યોગ્ય કાર્યવાહી કરવા માટે ચેલેન્જ આપી હતી. આમ ભુજમાં બનેલી એક ઘટના સમગ્ર દરમિયાન દિવસ દરમિયાન ગુજરાતના રાજકારણમાં ચર્ચાનું કેન્દ્ર બની હતી. જોકે જેની સામે આ આક્ષેપો થયા છે તેવા એચ એસ આહિર અગાઉ પણ કંગના રણાવત સામે વિવાદિત ટ્વીટને કારણે ચર્ચામાં રહ્યા હતા. જોકે હાલ પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે, ત્યારે જોવું એ રહ્યું કે પોલીસ તપાસમાં ખરેખર આ મામલામાં શું બન્યું હતું તે સામે આવે છે કે નહીં. અત્રે ઉલ્લેખનીય છે કે એચ એસ આહિરે તાજેતરમાં જ રાજ્યના ગૃહમંત્રીને સાંકળતા કિસ્સામાં આક્ષેપો તેમના ઉપર કર્યા હતા. તેવામાં હવે મહિલા સાથે ગેરવર્તણૂકને કારણે એચ એસ આહિર જ્યારે ચર્ચામાં આવ્યા છે ત્યારે હર્ષ સંઘવીએ પણ તેના નામનો ઉલ્લેખ કરીને ટ્વીટ કરતા આ મુદ્દો રાજકીય ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. કચ્છમાં દિવસભર કોંગ્રેસના આગેવાન દ્વારા ખોટી ખુરશી ખેંચાઈ ગઈ હોવાની ચર્ચા હતી. જોકે સ્થળ પર હાજર લોકોનું માનીએ તો ઉમેદ ભવનમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં ખુરશી ઈરાદાપૂર્વક ખેંચાઈ હોવાનું ચર્ચાયું હતું.
આપણા ભુજની અંદર આજે ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈના પ્રેસ કોન્ફરન્સમાં જે બનાવ બન્યો એની અંદર જે અમારા આઈબીના પોલીસ કર્મચારી બેન હતા એ પોતે પોતાનું કાર્ય એનું સરકારી ફરજમાં હતા. આ દરમિયાન એક જે હરેશ શિવજીભાઈ આહિર કરીને છે, જે પોતે એને ઓળખે છે કે આપ આઈબીમાં નોકરી કરે છે, એક સ્ત્રી છે અને પોતે એસસી એસટી જ્ઞાતિમાંથી પણ આવે છે. આટલું જાણવા છતાં પણ એમણે એ બેન જ્યારે ઊભા થઈ અને એનું કાર્ય કરતા હતા ત્યારે પાછળથી ખુરશી બધાની વચ્ચે ખેંચી લીધી અને એ જ્યારે બહુ ખૂબ ગંભીર રીતે નીચે પડ્યા ત્યારે ખૂબ જ અટાસ્ય કરી અને બોલેલા કે તમે આ ખુરશીમાં બેસવાને લાયક નથી. એટલે એ જે અમારા પોલીસ કર્મચારી દીકરી છે એને ખૂબ જ અત્યારે આઘાતના સદમામાં છે, પોતે ડિપ્રેશનમાં પણ આવી ગયા છે. અમે ખુદ એની અત્યારે હોસ્પિટલમાં મુલાકાત લીધી છે અને સાંત્વના આપી છે કે આ ઘટના જે બની છે એની સંપૂર્ણ તપાસ થશે. એ અનુસંધાને ગુનો પણ અત્યારે દાખલ આપણે કરી દીધો છે, જે ગુનો નવા કાયદા ભારતીય ન્યાય સંહિતાના કલમ એકસો એકવીસ એક, બસો એકવીસ, એકસો તેત્રીસ અને એટ્રોસિટી એક્ટ મુજબ આ ગુનો દાખલ કર્યો છે. આ ઉપરાંત પોતે ફરજમાં, ચાલુ ફરજમાં ઘટના બની છે, એને પોતાને કમર અને કરોડરજ્જુમાં પણ ગંભીર ઇજાઓ થઈ છે. એ માટે એક ફરજના રૂકાવટનો કાયદો જે છે એ કલમ પણ એમાં કાયદામાં લગાડેલી છે. અને જે ઘટના બની છે, એક સ્ત્રીનું અપમાન થયું છે, એક જાતિનું અપમાન થયું છે અને એક પોલીસ કર્મચારીનું અપમાન થયું છે. અને આ વ્યક્તિ પોતે એડવોકેટ છે. આ ઉપરાંત એ પોતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કિસાન મોરચાના કન્વીનર પણ છે. આ બધું આટલું હોદ્દા હોવા છતાં પોતા એક સમાજને ન શોભે એવું કૃત્ય કર્યું છે, એટલે એની ગંભીર નોંધ ઉચ્ચ લેવલે પણ લેવાયેલી છે અને એની તપાસ અમે ખુદ અત્યારે કરી રહીશું.
આજે જે ગુનો દાખલ કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકર્તાઓ પર થયો છે એ સદંતર ઉપજાવી કાઢેલી અને બનાવટી એફઆઈઆર છે. પહેલાં તો સવાલ એ થાય કે મારી પત્રકાર પરિષદ જે સવારે ભુજના સર્કિટ હાઉસના કોન્ફરન્સ રૂમમાં યોજાઈ, એમાં મેં ગુપ્તચર વિભાગને આમંત્રણ આપેલું. બાપાની પેઢી ચાલે છે, તમારી પ્રેસ કોન્ફરન્સમાં ઘૂસી ગયા. એ કોઈ પણ અધિકારી કે કર્મચારી હોય, મારી પ્રેસ કોન્ફરન્સમાં ફક્ત મીડિયાને આમંત્રણ હતું, તો મીડિયા સિવાયના આઈબીના અધિકારીઓ એની બેસીને ડાપણ કરવાની શું જરૂર? સવાલ નંબર એક. સવાલ નંબર બે, ખુરશી ખસેડવાના પગલે આઈબીના જે મહિલા કર્મચારીનું અપમાન થયું, એ પડી ગયા, એને લઈને હું દિલગીરી અનુભવતો હતો. હવે મારી દિલગીરી જતી રહી છે, કેમ કે એમણે એટ્રોસિટી એક્ટનો ખોટો દુરુપયોગ કરી પોતે દલિત સમાજના છે એ વાતનો લાભ ઉઠાવીને આ ખોટી બનાવટી એફઆઈઆર કરેલી છે. ગુજરાતના પચાસ લાખ દલિતો મારી કર્મશીલતા, મારા એક્ટિવિઝમ, મારા કામના સાક્ષી છે કે અત્યાચાર અન્યાયની કોઈ પણ ઘટનામાં એક ટકો પણ હું કોમ્પ્રોમાઇઝ કરતો નથી. એટલે આવું કોઈ કૃત્ય બનેલું હોય તો હું પોતે જ સામે ચાલીને ફરિયાદ કરાવડાવું, પણ આવી બનાવટી ફરિયાદ કરવાની વિરુદ્ધમાં છું. આ ગાંધીનગરના ઇશારે થયેલી એફઆઈઆર છે. ફરિયાદી પોતે કરેલી એફઆઈઆર હું આને માનતો નથી અને ગૃહમંત્રીએ ટ્વીટ કરીને કહ્યું કે જિગ્નેશ મેવાણીના મિત્ર, એમણે એવું કહેવા માગું છું, હે આઠ ચોપડી પાસ ગૃહમંત્રી, તમારામાં પાણી હોય તો રાજકોટમાં જે દીકરીઓએ બળાત્કારની ફરિયાદ કરી અને રાજકોટના ભારતીય જનતા પાર્ટીના મહિલા કાર્યકર્તા કહી રહ્યા છે કે એમની જોડે બીજી છ દીકરીઓની બળાત્કારની મેટર છે, તમારામાં તાકાત હોય મિસ્ટર હર્ષ સંઘવી, તમારામાં પાણી હોય તો આ બાબતનો કોગ્નિઝન્સ લઈને તાબડતોબ તમે ધરપકડ કરીને બતાવો. હું માંગ કરું છું ચિરાગ કોરડિયા આઈજી સમક્ષ અને એસપી સમક્ષ કે આવા પ્રકરણમાં ગુનો દાખલ કરતા પહેલાં તમારે તકેદારી રાખવી જોઈતી હતી. એ માણસની ધરપકડ પણ કરી કાઢી. આજ કચ્છમાં મેં સવારે પ્રેસ કોન્ફરન્સ કરીને દલિત સમાજને ફાળવેલી હજારો એકર જમીનમાં દબાણની મેં વાત કરી અને કલેક્ટરને મળ્યા તો ત્યાંથી મને એક ડોક્યુમેન્ટ મળ્યું છે. નાયબ મામલતદાર પુરવઠાએ અને રેવન્યુ તલાટીએ રેકોર્ડ ઉપર રાપરના બેલા ગામમાં દલિતોની જમીનમાં જે લોકોએ ગેરકાયદેસર દબાણ કર્યા એ તમામ આરોપીઓના નામ રેકોર્ડ ઉપર લખ્યા છે. કરાવો ને આમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરાવો ને એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ એક મુજબ ગુનો દાખલ. આમાં ગુનો દાખલ નથી કરવો. કચ્છની અંદર ઠેર ઠેર ડ્રગ્સ વેચાય છે, દારૂ જુગારના અંડા કચ્છના દરેકે દરેક જિલ્લાના દરેકે દરેક પોલીસ સ્ટેશનના જ્યુરિસ્ડિક્શનમાં ચાલે છે. હર્ષ સંઘવી, તમારામાં પાણી હોય તો કચ્છની અંદર એક ટીપું પણ દારૂ નહીં વેચાય એટલું કરીને બતાવો.